છોટાઉદેપુરમાં જીવાદોરી સમાન સુખી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ભારે વરસાદને કારણે ડેમના છ દરવાજા ખોલાયા છે. સુખી ડેમની સપાટી એકસો સુડતાલીસ પોઈન્ટ પંદર મીટરે પહોંચી. વીસ ગામોને અગાઉથી જ એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે સુખી ડેમની મહત્તમ સપાટી એકસો સુડતાલીસ પોઈન્ટ બ્યાસી મીટરની છે. સુખી ડેમની ભયજનક સપાટી એકસો અડતાલીસ પોઈન્ટ ત્રીસ મીટરની છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન સુખી ડેમના છ ગેટ ખોલવામાં આવ્યા છે. સુખી ડેમની સપાટી એકસો સુડતાલીસ પોઈન્ટ પંદર મીટરે પહોંચતા છ ગેટ ખોલવામાં આવ્યા છે અને પાણીની જાવક કરવામાં આવી છે. છોટાઉદેપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત મેઘમહેર યથાવત રહેવા પામી છે, ત્યારે બે ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે નદી નાળા છલકાઈ ગયા છે. હાલ દ્રશ્યની અંદર જે દેખાય છે તે જિલ્લાની જીવાદોરી મનાતા સુખી ડેમ છે અને સુખી ડેમના આજે રૂલ લેવલ મેન્ટેન થયું છે. એકસો સુડતાલીસ પોઈન્ટ પંદરની સપાટીએ પહોંચતા જ સુખી ડેમના છ દરવાજા ખોલવાની ફરજ પડી રહી છે. હાલ જે દ્રશ્યની અંદર દેખાઈ રહ્યું છે તે સુખી ડેમના દરવાજા ખોલતા ભારત નદીની અંદર જે પાણી છે એ પાણી અહીં વળી રહ્યું છે અને મોટા પ્રમાણમાં પાણી વહ્યું છે. આજે આ છ ગેટના માધ્યમથી પંદર હજાર ક્યુસેક જેટલું પાણી છોડવાની ફરજ પડી છે. ક્યાંક ને ક્યાંક વીસ ગામોને પણ એલર્ટ કરી અને સાવધ કરી અને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે સુખી ડેમના માધ્યમથી જિલ્લાને બાવીસ હજાર હેક્ટર જમીન સિંચાઈ પૂરી પાડવામાં આવે છે. હાલ તો જો રૂલ લેવલ મેન્ટેન થાય ત્યાં સુધી સુખી ડેમના છ ગેટ ખુલ્લા રાખવામાં આવશે, ત્યારબાદ જ કોઈ અગાઉનો નિર્ણય લેવામાં આવશે. Amit Patel, Sandesh News, Chhota Udepur.